ગુજરાત અને દેશની જાણીતી ડેરી અમૂલ ડેરીનું શ્વેત ક્રાંતિમાં એક નવું કદમ. દૂધમાં ક્રાંતિનું સર્જન કર્યા બાદ હવે નમક ક્ષેત્રે પણ અમૂલ ડેરી ઝંપલાવશે. માત્ર ને માત્ર કિફાયતી ભાવે નમકનું, શુદ્ધ નમકનું વેચાણ કરશે તેવી જાહેરાત આજે કેન્દ્રીય સહકાર મંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં એક સમારંભ દરમિયાન કરવામાં આવી હતી અને આ જાહેરાતને સૌએ વધાવી લીધી હતી.
શ્વેત ક્રાંતિ બાદ હવે નમક ક્રાંતિ તરફ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલના મંડાણ. અમૂલ ડેરી આણંદ ખાતે સહકાર મંત્રાલયના ચોથા ફાઉન્ડેશન ડે પ્રસંગે આયોજિત રાષ્ટ્રીય કક્ષાના ભવ્ય સમારોહનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલ હાજર રહ્યા હતા. આ સાથે સરહદ ડેરી અને અમૂલ ફેડરેશનના સહિયારા પ્રયત્નોથી કચ્છ જિલ્લા દરિયાકાંઠા વિસ્તારની નમક ઉત્પાદક અને વેચાણ સહકારી મંડળીનું રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલને અર્પણ કરવામાં આવ્યું હતું, જે કચ્છ જિલ્લામાં નમક સાથે જોડાયેલ અગરિયા પરિવારને હવે આર્થિક અને સામાજિક સ્થિતિનો સુધારો કરાવશે અને અગરિયા પરિવાર માટે આ ગર્વની વાત છે. આ સાથે અમિતભાઈ શાહ દ્વારા વલમજીભાઈ હુંબલને કચ્છ જિલ્લામાં નમકની સહકારી મંડળી શરૂઆત કરવા બદલ શાબાશી આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું કે અમૂલ મોડલથી દૂધ સાથે હવે નમકનું પણ સંપાદન કરવામાં આવશે, જેથી કચ્છના અગરિયાઓને ખૂબ જ આર્થિક ફાયદો થશે.
सबसे बड़ी शुभकामना हमारे हुबल साहब को। हुबल, खड़े हो जाइए। आज उन्होंने नमक कोऑपरेटिव की शुरुआत की है। ये आने वाले दिनों में नमक की खेती करने वाले सभी देश के किसानों के लिए बहुत बड़ी चीज बनने वाली है। सभी को बहुत बहुत शुभकामनाएं और हमारा सहकारिता क्षेत्र मजबूत बने।